નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામમાં ફેક એકાઉન્ટ બનાવી પ્રોફાઇલમાં મહિલાનો ફોટો મૂકી મહિલાના ભાઈને જાનથી મારી નાખવાની dhamaki આપી મહિલાના અશ્લીલ ફોટા મેળવી ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ઉપર અપલોડ કરનાર શખ્સની cyber_crime સેલની ટીમે dharapakad કરી છે. મહિલાએ ઇન્સ્ટાગ્રામ ઉપર ફેક એકાઉન્ટ બનાવી બદનામ કરનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ cyber_crime સેલમાં અરજી કરી હતી. આ અરજીના આધારે બોરતળાવ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. cyber_crime સેલની ટીમે ટેકનિકલ સોર્સના આધારે આરોપીની ઓળખ કરી હતી અને આ ગુનામાં કુંભારવાડા નારી રોડ વિસ્તારમાં રહેતા રાહુલ મનસુખભાઈ પરમારની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.